ડભોઈ ખાતે ધીમી ગતિએ ચાલતી ડ્રેનેજની કામગીરીને લઈને રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. ડભોઈમાં મહુડી ભાગોળથી વોરવાડ જવાના રસ્તા પર ખોદી નાખતા સ્થાનિકોને અગવડ પડી રહી છે. ડ્રેનેજની ધીમી ગતિએ કામગીરી થતી હોવાના પાલિકા ઉપર આક્ષેપ લગાવી સ્થાનિક રહીશોએ રોડ ઉપર ઉતરી ચક્કાજામ કર્યો હતો. અધિકારીઓ સાથે સ્થાનિક આગેવાનો દ્વારા ટેલિફોનિક વાતચીત થતા મામલો થાળે પડ્યો હતો. દોઢ કલાક સુધી રહીશોએ રસ્તો બંધ કરી વિરોધ નોંધાવ્યો હતો. પાલિકાની ધીમી કામગીરીને પગલે રહીશો રોષે ભરાયા હતા. બે થી ત્રણ દિવસમાં નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
ડભોઈ નગરપાલિકા દ્વારા મવડી ભાગોળ બહાર જે સુંદર કુવાથી મવડી ભાગોળની જે ગટર લાઇનનો પ્રશ્ન હતો, એ પ્રશ્નમાં વારંવાર રજૂઆત કર્યા બાદ કામગીરી તો થઈ છે, પરંતુ હજુ પણ જેને પાપા બંગલીથી કામગીરી ચાલતી હોય એ પ્રમાણે રસ્તાની જે મરામત કરવાની હોય તો રસ્તાની મરામત ન થઈ ન થતાં આજે પ્રજાજનો રોડ ઉપર આવી ગયેલ છે અને સ્થળ ઉપર અમે આવતા એ લોકોને અધિકારી સાથે મેં વાત કરી અને અધિકારી જોડે મારી વાત થયા પ્રમાણે એમને મને કંઈ કીધું છે કે અમે લાઈન જોડે સ્ટિંગ પ્રમાણે એક કે બે દિવસની અંદર જે રોડનું કામ છે એ પણ અમે વહેલી તકે કરીશું. જો બે દિવસ કે ત્રણ દિવસની અંદર આ રોડનું કામ નહીં થાય તો આ પ્રજાજનોએ ડભોઈ નગરપાલિકામાં જઈને પણ રજૂઆત કરવાની છે, તો તેમની સાથે રહીને અમે રજૂઆત કરીશું. આ છેલ્લા દોઢ વર્ષથી અહીંના સ્થાનિકોનું કહેવા પ્રમાણે દોઢ વર્ષથી આ કામ ચાલી રહ્યું હતું. હાલ અધિકારી સાથે પ્રમાણે ગટરનું કામગીરી પૂર્ણ થયેલ છે. પાણીનો મોટો પ્રશ્ન છે એ પણ હવે પાણીનો ચાલુ થઈ જશે બે થી ત્રણ દિવસમાં એવું અધિકારી દ્વારા જાણ કરેલ છે, પણ જો નહીં થાય તો આ ઉગ્ર આંદોલન કરવું પડે છે તો પ્રજા સાથે રહીને કરીશું.